Welcome to LiveStudy 05. આપણી યુટ્યુબ ચેનલમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે પ્રાણીઓ અને વનસ્પતિના વહન વિષયના ચેપ્ટરમાંથી આપણે પ્રશ્નોત્તરી લઈશું. નીચે ઇન્સ્ટાગ્રામમાં આઈડી આપેલી છે GPSC preparation 09, એને ફોલો કરી લેજો જો તમે ઇન્સ્ટાગ્રામ યુઝ કરતા હોય તો. બાકી તો એને ડાઉનલોડ કરીને તમારી આઈડી બનાવવાની અને ફોલો કરવાની કોઈ જરૂર નહીં. ચાલો, આપણે લેટ ના કરીએ, ચાલુ કરીએ. પ્રશ્ન નંબર 1, રુધિર એ કેવા પ્રકારનો પદાર્થ છે? ઓપ્શન એ જટિલ પદાર્થ, ઓપ્શન બી ઘન પદાર્થ, ઓપ્શન સી તરલ પદાર્થ, ઓપ્શન ડી એક પણ નહીં. તો અહીંયા પ્રશ્ન નંબર 1નો તમારો અને મારો જવાબ આવે છે ઓપ્શન સી તરળ પદાર્થ. પ્રશ્ન નંબર 2, આરસીબીનું પૂરું નામ? Option A red black cell, option B red blood cell, option C radium block code, option D Royal Challenge Bangalore. અહીંયા આપણે વિજ્ઞાનનો સબ્જેક્ટ છે એટલે વિજ્ઞાનને લગતા ફૂલ ફોર્મ આવશે. બાકી ઓપ્શન ડી બી સાચો જ આવે છે, એટલે એ તો ક્રિકેટને લગતો છે. તો અહીંયા પ્રશ્ન નંબર 2નો જવાબ આવે છે option B red blood cell, RCB. પ્રશ્ન નંબર 3, નીચે આપેલ વિધાન પૈકી ખોટું વિધાન શોધો. ઓપ્શન એ રક્તકણ એ એક પ્રકારનો કોષ છે જે લાલ રંજકણ હિમોગ્લોબિન ધરાવે છે. ઓપ્શન બી હિમોગ્લોબિનની હાજરીને લીધે રુધિરનો રંગ લાલ હોય છે. ઓપ્શન સી રુધિરમાં શ્વેતકણો પણ આવેલા હોય છે, શ્વેતકણો white blood cell WBC. Option D haemoglobin શરીરના તમામ ભાગોમાં કાર્બન ડાયોક્સાઇડ પહોંચાડે છે. અને ખાસ મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, તો પ્રશ્ન નંબર 3નો જવાબ જોઈએ. ઓપ્શન ડી હિમોગ્લોબિન શરીરના તમામ ભાગોમાં કાર્બન ડાયોક્સાઇડ પહોંચાડે છે. અહીંયા ખોટું વિધાન શોધવાનું કીધું છે, એટલે હિમોગ્લોબિન શરીરના તમામ ભાગોમાં કાર્બન ડાયોક્સાઇડ ના પહોંચાડે, ઓક્સિજન પહોંચાડે છે. એટલે ઓપ્શન ડી આપણો ખોટો છે.
પ્રશ્ન નંબર 4, આપણા શરીરમાં કેટલી રુધિર વાહિનીઓ આવેલી છે? ઓપ્શન એ 3, ઓપ્શન બી 1, ઓપ્શન સી 2, option D 4. તમારા શરીરમાંથી ગણી અને પછી કમેન્ટ કરી દે કેટલી રુધિર વાહિની આવેલી છે. ગણવાના બેસતા, આપણે જે બુકમાં આપ્યું છે તેમાંથી જવાબ આપવાના છે. પ્રશ્ન નંબર 4નો જવાબ જોઈએ. ઓપ્શન સી 2, બે રુધિર વાહિની આવેલી હોય છે. કઈ કઈ ખબર છે ને? આગળ આવે જ છે. પ્રશ્ન નંબર 5, આરામદાયી સ્થિતિમાં મનુષ્યની નાડી દર પ્રતિ મિનિટ આશરે કેટલો હોય છે? કેટલી વાર મતલબ તમારા શરીરની નાડી ધબકતી હોય છે? ઓપ્શન એ 72થી 80, ઓપ્શન બી 70થી 80, ઓપ્શન સી 72થી 82, ઓપ્શન ડી 60થી 70. ગણવા ના બેસતા, જે બુકમાં આપ્યું હોય, વાંચ્યું હોય તો આવડતા હશે. પ્રશ્ન નંબર 5નો જવાબ આવે છે ઓપ્શન એ 72થી 80. 72થી 80 વખત ધબકતી હોય છે નાડી. પ્રશ્ન નંબર 6, નીચે આપેલા વિકલ્પો પૈકી ધમની વિશે યોગ્ય વિધાન પસંદ કરો. ઓપ્શન એ હૃદયમાંથી ઓક્સિજનયુક્ત રુધિર શરીરના વિવિધ ભાગો તરફ લઈ જાય છે. ઓપ્શન બી ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. ઓપ્શન સી ધમનીમાં વાલ્વ આવેલો હોય છે. ઓપ્શન ડી એ અને બી વિધાન સાચા. પ્રશ્ન નંબર 6નો જવાબ આવે છે ઓપ્શન ડી એ અને બી વિધાન સાચા. એટલે અહીંયા ધમનીમાં વાલ નહીં હોતા, ધમનીમાં વાલ ન આવે. ધમની એ રુધિરવાહિની છે, બરાબર. પ્રશ્ન નંબર 7, નીચે આપેલા વિકલ્પો પૈકી શીરા વિશે યોગ્ય વિધાન પસંદ કરો. ઓપ્શન એ શીરા એ એવી રુધિરવાહિનીઓ છે કે જે કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને શરીરના તમામ ભાગોમાંથી હૃદય તરફ લઈ જાય છે. ઓપ્શન બી શીરાની દિવાલ પાતળી હોય છે. ઓપ્શન સી શીરામાં વાલ્વ આવેલો હોય છે જે રુધિરને માત્ર હૃદય તરફની દિશામાં જ જવા દે છે. ઓપ્શન ડી આપેલ તમામ સાચા.
તો અહીંયા પ્રશ્ન નંબર 7નો જવાબ આવે છે ઓપ્શન ડી, આપેલ તમામ સાચા. જો, શીરામાં વાલ આવેલો હોય છે, શીરાની દિવાલ પાતળી હોય છે અને જે કાર્બન ડાયોક્સાઇડને રુધિર શરીરના તમામ ભાગોમાંથી હૃદય તરફ ફિલ્ટર કરવા માટે લઈ જાય છે. પ્રશ્ન નંબર 8, માંગ્યા મુજબ જવાબ આપો. એ, હૃદય એ સતત ધબકતું અને પંપ તરીકે કાર્ય કરતું અંગ છે. ચાર ખંડ ધરાવે છે. બી, હૃદય એ ઉરસ ગુહામાં આવેલું નીચેની બાજુએથી થોડી ડાબી બાજુએ નમેલું હોય છે. સી, ઉપરના બે ખંડને ક્ષેપક કહે છે. ડી, ઉપરના બે ખંડને કર્ણકો તરીકે ઓળખાય છે. ઉપર આપેલ વિધાન પૈકી ખોટું વિધાન શોધો. ઓપ્શન એ ફક્ત એ, ઓપ્શન બી સી અને ડી, ઓપ્શન સી ફક્ત ડી, ઓપ્શન ડી બી અને સી. અહીંયા ખોટું વિધાન કયું છે તે શોધવાનું છે. પ્રશ્ન નંબર 8નો જવાબ ઓપ્શન બી, સી અને ડી. સી અને ડી વિધાન ખોટા છે. ઉપરના બે ખંડને ક્ષેપકો કહે છે. અહીંયા ક્ષેપકો ના આવે, કર્ણકો આવે અને નીચેના બે કર્ણકો તરીકે ઓળખાય છે. નીચે ક્ષેપકો આવે, એટલે કે બે ઉલટ સુલટ લખી દીધું. નીચેની ભાગે ક્ષેપકો આવે અને ઉપરના કર્ણકો હોય છે. પ્રશ્ન નંબર 9, ડૉક્ટર કયા સાધનની મદદથી તમારા હૃદયના ધબકારા અનુભવે છે? Option A thermometer, option B otoscope, option C telescope, option D stethoscope. પ્રશ્ન નંબર 9નો જવાબ આવે છે સ્ટેથોસ્કોપ, ઓપ્શન ડી આવશે. પ્રશ્ન નંબર 10, કોષ દ્વારા જે નકામા પદાર્થો ઉત્પન્ન થાય છે તેનો શરીરમાંથી નિકાલ થવાની પ્રક્રિયાને શું કહે છે? ઓપ્શન એ ઉત્સર્જન તંત્ર, ઓપ્શન બી શ્વસન તંત્ર, ઓપ્શન સી બાષ્પોત્સર્જન, ઓપ્શન ડી આપેલ તમામ.
10 નંબરનો જવાબ આવે છે ઓપ્શન એ ઉત્સર્જન તંત્ર. પ્રશ્ન નંબર 11, મૂત્રછિદ્ર, મૂત્રવાહિની, મૂત્રમાર્ગ, મૂત્રપિંડ, મૂત્રાશય. ઉપર આપેલ શબ્દોને ઉત્સર્જન તંત્રના ક્રમમાં ગોઠવો. એટલે કે જે ઉત્સર્જન તંત્રની ક્રમ છે તે ક્રમમાં ગોઠવવાનો છે. ઓપ્શન એ, બી, સી, ડીમાં જુઓ તમે. ચાલો, પ્રશ્ન નંબર 11નો જવાબ જોઈએ. અહીંયા ઓપ્શન બી આવશે. સૌથી પહેલાં મૂત્રપિંડ આવશે, પછી મૂત્રવાહિની, પછી મૂત્રાશય આવશે, પછી મૂત્રમાર્ગ આવશે, પછી મૂત્રછિદ્ર. આ ઉત્સર્જન તંત્રનો ક્રમ છે, એ રીતે હોય છે શરીરમાં. પ્રશ્ન નંબર 12, કોલમ 1માં આપેલી વિગતો કોલમ 2 સાથે સરખાવીને જોડકા જોડો. કોલમ 1માં આપેલ છે એ પર્ણરંધ્ર, બી જલવાહક પેશી, સી મૂળ રોમ, ડી અન્નવાહક પેશી. કોલમ 2માં આપેલ છે 1 પાણીનું શોષણ, 2 બાષ્પોત્સર્જન, 3 ખોરાકનું વહન, 4 પાણીનું વહન, 5 કાર્બોદિતનું સંશ્લેષણ. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો કરી લેજો સબસ્ક્રાઈબ. ચાલો તો પ્રશ્ન નંબર 12નો જવાબ જોઈએ. જોડકા જોડીએ આપણે. પર્ણરંધ્ર, બાષ્પોત્સર્જન, પછી જલવાહક પેશી પાણીનું વહન કરે, મૂળ રોમ પાણીનું શોષણ કરે, અન્નવાહક પેશી ખોરાકનું વહન કરે. પ્રશ્ન નંબર 13, વનસ્પતિમાં પાણીનું વહન શેના દ્વારા થાય છે? ઓપ્શન એ જલવાહક પેશી, ઓપ્શન બી અન્નવાહક પેશી, ઓપ્શન સી પર્ણરંધ્ર, ઓપ્શન ડી મૂળ રોમ.
ચાલો, પ્રશ્ન નંબર 13નો જવાબ જોઈએ. ઓપ્શન એ જલવાહક પેશી. વનસ્પતિમાં જલવાહક પેશી દ્વારા પાણીનું વહન થતું હોય છે. પ્રશ્ન નંબર 14, નીચે આપેલા વિકલ્પો પૈકી સાચું વિકલ્પ પસંદ કરો. ઓપ્શન એ આપણા શરીરના તમામ ભાગોમાં ઓક્સિજનના પરિવહન માટે. ઓપ્શન બી આપણા શરીરમાંથી કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢવા માટે. ઓપ્શન સી ગરમીના નિકાલ માટે, આમ શરીરના તાપમાનના નિયમનમાં મદદ કરે છે. ઓપ્શન ડી આપેલ તમામ સાચા. પ્રશ્ન બનાવવામાં લોચો વાગ્યો છે. આ પ્રશ્ન હું કોમેન્ટમાં લખી દઈશ શું પ્રશ્ન હતો, બરાબર. ઓપ્શન ડી આપેલ તમામ સાચા. પ્રશ્ન નંબર 15, રક્તકણો, શ્વેતકણો, ત્રાટકણો, રુધિરરસ, પ્લાઝમા આપેલ તમામ શું છે? ઓપ્શન એ શરીરના જુદા જુદા ભાગો. ઓપ્શન બી જુદા જુદા કણો. ઓપ્શન સી રુધિરના જુદા જુદા ઘટકો. ઓપ્શન ડી આપેલ તમામ. પ્રશ્ન નંબર 15નો જવાબ જોઈએ. ઓપ્શન સી રુધિરના જુદા જુદા ઘટકો. મિત્રો, આપણી ચેનલને હજી સુધી કોઈએ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમને જેવું કન્ટેન્ટ જોઈતું એ રીતની કમેન્ટ કરજો, તો હું એ રીતના વિડીયા બનાવીને અપલોડ કરીશ અને ચેનલને સપોર્ટ કરજો મિત્રો. Thank you, ખૂબ ખૂબ આભાર તમારો.